પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal
લાલ કી જય, શ્રી ગોપેન્દ્રલાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી ભગવાન કી જય, પંચ
જય. લાલ કી જય. લાલજી મહારાજ કી જય. ભગવતી કી જય.
છે 80માં કેસરબાઈ. સાખી આપી છે તો એ સાખી જ લઉં છું. એ હા, બરનું કેસર દીવ સુબાસ, ભલિય સુવ્રત જન ભાવે, જીત ચૌદસી રસ રાસ, રમન રચી તિત આવે. સુતની દ્વે વહે સંગત, ગાન ચકી જસ ગાવે, અમૃત વાત્સલ્યતાતી દાસ સદન દર્શાવે. એ હા, જમુનેશ પદચિત ઝોર, પુષ્ટિજન પ્રત્યપ્રાજિત, તન સંકુલ કુરતોર, સરસ સુભક્તિ સાજિત, સરસ સુભક્તિ સાજિત. ભાવાર્થ કહેતા કહે છે કે કેસરબાઈ કપોલ વાણિયા વૈષ્ણવ હતા અને દીવ ગામમાં નિવાસ કરતા હતા. એટલે કેસરબાઈ જે છે એ કપોલ વાણિયા વૈષ્ણવ છે અને દીવમાં તેઓ રહેતા. મહારાજશ્રીના અનિન ઉપાસક હતા, એટલે મહારાજશ્રી ઉપર ઘણો ભર અનિન ઉપાસક હતા. કેસરબાઈને બે દીકરીઓ હતી, અમૂલા અને વાછલતા. એમની નામની બે દીકરીઓ, એટલે કે એમને કેસરબાઈને બે દીકરીઓ છે, એક છે અમૂલાબેન અને બીજા છે વાછલતાબેન. એમ જમનેશ મહાપ્રભુજીનું તેમને પણ નામ નિવેદન હતું, એટલે બંને દીકરીઓને પણ જમનેશ મહાપ્રભુજીનું જ નામ નિવેદન તેમણે અપાવ્યું.
હવે આ ત્રણેય મા દીકરીઓ પોતાનો લૌકિક વ્યવહાર છોડી, લૌકિકની કાની તોડી સમાજમાં બેસતા. એટલે પોતાનો લૌકિક વ્યવહાર, દીકરીઓ અને પોતે માં, એ ત્રણેય જણ લૌકિક વ્યવહાર, એમ કહેવાય ને કે પહેલાં સ્ત્રીઓ ઉપર બહુ બંદિશ હતી, પહેલાં સ્ત્રીઓને માથે ઓઢવું પડતું, લાજ કાઢવી પડતી, પણ એ સમયની અંદર પણ આ મા દીકરીને લૌકિક જે વ્યવહાર હતો એ તો એમણે પ્રભુના નામ નિવેદન પછી સર્વ લૌકિક વ્યવહાર તો છોડી જ દીધો, પણ લૌકિકની જે કાની હોય, કારણ કે કંઈ પણ નવું કરવા જાઓ ને આધુનિક, તો એ સમયે કહેનારા દુનિયામાં બહુ બધા હોય, રૂઢિચુસ્ત લોકો તમને વારે આમે સારા કામની અંદર એમ કહેવાય ને કે વિઘ્ન વધારે પડે. તો અહીંયા બંને મા દીકરી જે છે, બંને દીકરીઓ અને મા, એમ ત્રણેય જણને પ્રભુ ઉપર પૂર્ણ દ્રઢતા અને વિશ્વાસ. હવે એ સમયે પણ એ લૌકિક કાની હતી એ તોડી અને પોતે એ સમાજની અંદર જે કીર્તનનો સમાજ હોય તેમાં બધાની વચ્ચે એમની સાથે બેસતા. કેસરબાઈ મૃદંગ બજાવતા અને વાછલતા ગવરાવતા. એટલે કેસરબાઈ શું કરતા, એ સમાજની વચ્ચે બેસીને પોતે મૃદંગ બજાવતા અને વાછલતા ગવરાવતા. આજે પણ આપણે સમાજની અંદર પુરુષનો સમાજ મંડળી જ્યારે બેસે છે, હવે એ સમયે ટેલ લેવાની હોય ને તો જો તમે ખ્યાલ હોય ને તો નીચે બેસીને ગાવું બહુ સહેલું છે, પણ બધાની વચ્ચે ગાવું અને એમાં ગવરાવવું અને એમાં ટેલ લેવી એ બહુ અઘરું છે. તો અહીંયા એ સમયની અંદર પણ અત્યારે પણ જો આપણને અઘરું લાગતું હોય ઊભા થઈને ગાવામાં, જો આપણે અમુક વાર તો લાઈન પણ ભૂલાઈ જવાય, રાગ પણ બદલાઈ જાય, એવું ભલે બેઠા બેઠા બધું આવડે પણ ઊભા થઈએ એટલે શું થઈ જાય, ભૂલી જવાય. પણ અહીંયા જે કેસરબાઈ જે છે એમના ઉપર, એમની બંને દીકરીઓ ઉપર જમનેશ મહાપ્રભુજીની એવી કૃપા કે સમાજમાં એવો બેસતા પણ ખરા, કેસરબાઈ મૃદંગ પણ બજાવતા અને વાછલતા એમની જે દીકરી છે એ કીર્તન ગવરાવતા. આવી રીતે ચૌદસનો ખેલ મંડપ હોય ત્યાં ત્રણેય જણા પહોંચી જાય. એટલે કે આવી રીતે મંડપ જ્યારે પણ હોય, ખેલ મનોરથ હોય ત્યાં ત્રણેય જણા પહોંચી જતા, એવી જ એમની ટેક હતી. મહારાજશ્રીને ઘરે પધરાવી ને પોતાનું સર્વ સમર્પણ કરી અહોનિશ શ્રી મહારાજશ્રીની ટહેલમાં રહ્યા. એટલે પોતાના ઘરે જમનેશ મહાપ્રભુજીને પધરાવ્યા અને પોતાનું સર્વસ્વ જે છે એ જમનેશ મહાપ્રભુજીને અર્પણ કરી દીધું અને પછી જમનેશ મહાપ્રભુજીની ટહેલમાં જ તેઓ સદાય રહ્યા. એમને ભગવતીનો ભર પણ ખરો હતો. હવે અહીંયા સંગ એ બહુ અગત્યની વસ્તુ છે ને એટલા માટે ભગવતીનો ભર પણ એમને બહુ જ હતો, એવા કૃપાપાત્ર હતા.
અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.